વાત કરીએ ગીર સોમનાથની, તો વેરાવળમાંથી 7 કિલો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. ગાંજાના જથ્થા સાથે એક શખ્સની SOGએ ધરપકડ કરી છે. આરોપીએ મહારાષ્ટ્રના શખ્સ પાસેથી ગાંજો લીધો હોવાની પ્રાથમિક માહિતી SOGએ વેરાવળ સિટી પોલીસમાં આપી છે. 3 આરોપીઓ સામે ગુનો નોંધાવ્યો છે. પકડાયેલ આરોપી અને મુંજાવર 5 મહિનાથી ગાંજાનું વેચાણ કરી રહ્યા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. SOGએ વેરાવળ સિટી પોલીસમાં 3 આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
ગીર સોમનાથ SOGને બાતમીના આધારે સોમનાથ ટોકીજ વિસ્તારમાં હનીફ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમ સોરઠિયા, કે જે મહારાષ્ટ્રમાંથી ગાંજો લઈને આવતો તેવી ચોક્કસ બાતમી હતી. બાતમીના આધારે SOGએ ટ્રેપ કરી એમને 70,000 રૂપિયાના કિંમતના કુલ 7 કિલો ગાંજા સાથે પકડેલ છે. એની વધારે પૂછપરછ કરતા આ ગાંજો એ રહીમુદ્દીન કરીને છે, મહારાષ્ટ્રમાં રહે છે, એ આરોપી પાસેથી લાવેલ છે. અને અહીંયા જેને ડિલિવરી કરવાની હતી એ સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા, જે મુંજાવર છે, સૈયદ શાહ આલમ શાહ દરગાહ, એણે મંગાવેલો ગાંજો. અને આ સબ્બીર ગની પંજા જે છે એની ઉપર અગાઉ પણ 2022માં એક NDPSનો કેસ થયેલો છે. અને કોમ્બિંગ દરમિયાન થોડા સમય પહેલાં કોમ્બિંગ કર્યું, એ દરમિયાન પોલીસે એનું ઘર પણ ચેક કરેલ અને ત્યારે હથિયારનો કેસ કરી અને એને અરેસ્ટ કરેલો છે તે સમયે. આમ SOG દ્વારા બાતમીના આધારે મજબૂત કામગીરી પ્રોહિબિશન અને ડ્રગની વિરુદ્ધમાં કરવામાં આવેલ છે.